ગુજરાતમાં ભાજપ ચૂંટણી હારી રહી છે અને એટલે જ મેં સાંભળ્યું છે અને સૂત્રો દ્વારા જે રીતે માહિતી મળી છે એ પ્રમાણે ભાજપે એસઆઈઆરના માધ્યમથી ભાજપ વિરોધી જેટલા મતદાન છે એને કાપી નાખવાનું, એને રદ કરી નાખવાનું મોટું ષડયંત્ર કર્યું એવું લાગી રહ્યું છે. આમ તો લોકતંત્રમાં સૌથી મહત્વનું પાસું છે મતદાન, મતદાનનો અધિકાર. પણ લોકતંત્રનો પાયો જ એના ઉપર ઊભું છે, એમાં જ જ્યારે મતદારોના મતના અધિકાર કાપવાનું આખું ષડયંત્ર જે ભાજપે કર્યું છે ખૂબ જ દુઃખનીય છે. આજે હું લોકોને પણ અપીલ કરું છું કે ભાજપ એસઆઈઆરના માધ્યમથી તમારા મતદાન કાપી નાખવાનું ષડયંત્ર રચ્યું હોઈ શકે છે. ભાજપ વિરોધી જેટલા મત છે એ કપાઈ જાય અને ફરજી મત જે ભાજપ પોતે ઈચ્છે કે આના ચડાવી દેવા જોઈએ ફરજી વાળું કરીને, એને ચડાવવાનું પણ એક ષડયંત્ર છે. ત્યારે તમામ નાગરિકોને વિનંતી છે ગુજરાતના કે મતદાર યાદી જે હવેથી મતલબ મતદાનની એવું કહે છે કે બીએલએ આવશે તમારા ઘરે ચેક કરશે, તો આપ બધા વાકેફ રહેજો. મતદાનમાંથી નામ કમી ન થઈ જાય એ માટે પણ ચેતતા રહેજો, કારણ કે આ એક નવું નાટક ભાજપે જે શરૂ કર્યું છે, જે બીજા રાજ્યોમાં પણ કર્યું છે, એ રાજ્યોમાં પણ ખૂબ વિરોધ થયો છે. એટલે અહીંયા પણ ગુજરાતમાં પણ ભાજપ હારી રહી છે. એટલે જેટલા પણ ભાજપ વિરોધી મતદારો છે એને કાપવાનું ભાજપે જે ષડયંત્ર કર્યું છે એ એનાથી આપણે સર્વે સજાગ રહેવાની જરૂર છે. નાગરિકો પણ અપીલ કરું છું કે મતદાન જે તમારું મતદાર યાદી છે એમાં નામ ચેક કરતા રહેજો, તમારું નામ કમી ન થઈ જાય. અને આમ આદમી પાર્ટી પણ પ્રયાસ કરશે સંગઠન દ્વારા, બીએલએ દ્વારા કે કોઈ સાચા નાગરિકનું નામ ભાજપના કારણે કમી ન થઈ જાય અને ફરજી ચડી ન જાય.